તમારી આજની ફિલ્મ માટે ખૂબ અભિનંદન.
Thank you.
પહેલી તમારી ગુજરાતી ફિલ્મ છે.
જી.
તમારી આજની અભિપ્રાય આપો, કેમ કે ઓટીટી ઉપર તમે બંને સિરિયલમાં હલ્લો મચાવી દીધો છે, તો ગુજરાત તરફથી તમને શું આશા છે?
જી હા, ઓટીટીમાં મેં એક જ સિરિયલ કરી જેની બે સિઝન આવી, યમરાજ કોલિંગ કરેક્ટ. અને ગુજરાતી ફિલ્મોની ઘણા વખતથી ઓફરો થતી હતી, પણ હું અ, મારા બીજા કમિટમેન્ટ્સમાં વ્યસ્ત હતો એટલે કરી નહોતો શક્યો. પણ અ, ક્યારેક કંઈક અ,
ચોઈસ રોલની શોધમાં હતા તમે.
જી.
તમને ઉડન છુમાં તમારા રોલમાં એવું શું સ્પર્શી ગયું કે તમે હા પાડી?
આ રોલ હસમુખ મહેતા અ, એનું નામ છે, જે પ્રોફેસર છે અને ફેમિલી મેન આમ તો કહી શકાય ને, પણ ફેમિલીમાં ફાધર છે જેની સાથે બહુ બનતું નથી, દીકરી છે જેની સાથે બહુ બને છે, પણ ઝઘડા પણ દીકરી એને ડોમિનેટ કરે છે અને વિધુર છે તો દીકરીને નાનપણથી મોટી કરી છે અને હવે લગ્નની વાત થઈ રહી છે અને આ બધું ચાલી રહ્યું છે ત્યાં અ, પોતાનું ભૂતકાળ અચાનક સામે આવીને ઊભો રહે છે. કોલેજ કાળનો એક પ્રેમ એ સામેનો ઊભો આવીને ઊભો રહે છે અને પછી આખી જે રમઝટ ચાલે છે ચાલે છે ફિલ્મમાં, તો એ પ્રમાણેની આ કેરેક્ટર છે મારું અને આ પ્રમાણેની થોડી ઘણી વાર્તા છે ઓલમોસ્ટ. અને યસ, અમારા સહકલાકારો સાથે છે તો ઉત્સાહમાં હજુ સોને પે સુહાગા થઈ ગયું છે.
લોકોની આશાઓ માટે ઉડન છુનો.